નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચૌદમાં આવેલ લોખંડી શાક માર્કેટ ખાતે કરવામાં આવતી કાસની કામગીરીને લઈને શાકભાજી વેચતા અને સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોખંડી શાક માર્કેટ પાસે કાસની કામગીરી છેલ્લા ત્રણ મહિનાથી ચાલી રહી છે, પરંતુ આ કાસની કામગીરી ગોકળ ગતિએ ચાલતા શાકભાજી વેચનાર વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં ખુલ્લી કાચની ગટરો જોવા મળી રહી છે. પાલિકા તંત્ર દ્વારા ત્રણ મહિનામાં કામગીરી પૂર્ણ કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થનાર છે ત્યારે બાલિ પાલિકા તંત્ર દ્વારા કામગીરી પૂર્ણ ન કરાવતા આજે શાક માર્કેટના વેપારીઓ દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શેને લઈને વિરોધ છે, શું છે?
આ એક ખુલ્લી કાંસ હતી. ઘણા ટાઈમથી અમે પ્રશ્ન કરી રહ્યા, લગભગ મોદીની સરકાર આવી થઈ લગી તો ભાઈ કંઈક વિકાસ કરવા માણસ આવી રહ્યો અને આજે બે મહિના, અઢી મહિના થયો, આ કામ હજુ પૂર્ણ નહીં થયું. બાકી આવતા છ મહિનામાં ઇલેક્શન છે, એનો વિરોધ તો અમે સો ટકા કરીશું. તકલીફ એટલે તમે જોજો, આ બધી જગ્યાએ તોડી તોડીને બધું બેસી ગયા છે અને રાત્રે મચ્છરાનો ઉપદ્રવ, માખી જેવા મચ્છરા.
શું માંગ શું છે તમારી હવે?
હવે અમારી માંગ એ જ છે કે આનો ઓકે ક્યારે થશે? બરાબર, ક્લિયર વસ્તુ ક્યારે થશે?
શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ.